પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં મહિલાના મોત મામલે નવો વળાંક. મહિલા ગટરમાં પડી મોત થયું નહીં, પરંતુ રિક્ષા અકસ્માતમાં મોત થયાનું પોલીસની તપાસથી સત્ય બહાર આવ્યું. રાધનપુરમાં થયેલી મહિલાના મોતની ઘટના છેલ્લા ઘણા દિવસોથી ચર્ચાનો વિષય બની હતી. શરૂઆતમાં એવી હવા ફેલાઈ કે મહિલાનું મોત ગટરમાં પડી જવાથી થયું છે. આ વાતથી શહેરમાં ચકચાર મચી હતી અને પોલીસ તંત્ર પણ એક સમય ગૂંચવાઈ ગયું હતું. પોલીસના મનમાં ઉઠેલા સવાલ પોલીસના મનમાં શંકા ઊભી થઈ કે જો મહિલા ખરેખર ગટરમાં પડી હોત તો હાથ પગમાં નાની મોટી ઈજાઓ થવી સ્વાભાવિક છે, પરંતુ માત્ર એક જ ઝટકામાં મોત કેવી રીતે થઈ શકે? આ વિચાર સાથે પોલીસ વિચારમાં પડી ગઈ. પીઆઈ આર કે પટેલ સાહેબની તટસ્થ તપાસ. રાધનપુરના નવીન પીઆઈ આર કે પટેલ સાહેબે આ સમગ્ર ઘટનાની તટસ્થ તપાસ હાથ ધરી. તેમણે સ્થાનિક લોકોના નિવેદનો લીધા, મૃતકના પરિવારને બોલાવ્યા અને અનેક દિશામાં તપાસ આગળ ધપાવી. શરૂઆતમાં પોલીસ પણ ગૂંચવાઈ ગઈ હતી, પરંતુ ઝીણી ઝીણી તપાસ બાદ સાચી હકીકત બહાર આવવા લાગી. સીસીટીવી ફૂટેજથી ખુલ્યું સત્ય. પોલીસને અચાનક ઘટના સ્થળ નજીકના સીસીટીવી ફૂટેજ મળ્યા. આ ફૂટેજમાં સ્પષ્ટ રીતે દેખાયું કે મહિલાને રિક્ષાની ટક્કર વાગી હતી. અકસ્માતમાં મહિલા ગંભીર રીતે ઘાયલ ઘાયલ થઈ ગઈ અને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. પરંતુ રિક્ષા ચાલકે ગેરમાર્ગે દોરવા માટે પોલીસને ખોટું નિવેદન આપ્યું હતું કે મહિલા ગટરમાં પડી હતી. હવે આ રિક્ષા ચાલક સામે ગુનો નોંધાયો છે. પરિવાર પણ ગેરસમજમાં. શરૂઆતમાં પરિવારને પણ એવું કહેવામાં આવ્યું કે મહિલા ગટરમાં પડી હતી. પરિવારે એક સમય આ વાત માની પણ લીધી હતી, પરંતુ પોલીસે વાત ક્યાંથી બેસતી નહોતી. અંતે તપાસમાં સત્ય સામે આવ્યું અને પરિવારને પણ સાચી હકીકત જાણવા મળી. સોશિયલ મીડિયા પર ખોટી હવા અને આ દરમિયાન વિરોધ પક્ષના કેટલાક નેતાઓએ સોશિયલ મીડિયા પર ખોટા નિવેદનો ફેલાવ્યા. આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશી તેમજ કોંગ્રેસના કેટલાક આગેવાનો સામે પોલીસે આક્ષેપ કર્યો છે કે તેઓએ તંત્રને નિશાન બનાવવાના હેતુથી ખોટી હવા ફેલાવી હતી. સ્થાનિક સૂત્રો કહે છે કે હવે આ લોકો સામે કાનૂની કાર્યવાહી થશે. પોલીસના વખાણ, ન્યાય અપાવ્યો. આ કેસમાં રાધનપુર પોલીસ, ખાસ કરી પીઆઈ આર કે પટેલ સાહેબની કામગીરી વખાણવા જેવી છે. તેમની નિષ્ઠા, તત્પરતા અને સત્યતા બહાર લાવવાની ઈચ્છાએ પરિવારને ન્યાય અપાવ્યો છે. લોકો કહે છે, ગુજરાત પોલીસ તો તપાસ કરે તો સત્ય છુપાઈ શકે નહીં. આ કેસ એનું જીવંત દાખલો છે. ડીવાયએસપીનું નિવેદન. હાલમાં રાધનપુર ડીવાયએસપીનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે મીડિયાના માધ્યમથી જણાવ્યું કે પોલીસ હંમેશા તટસ્થ રહીને કામ કરે છે. આ કેસમાં પણ અમારો એકમાત્ર હેતુ સત્ય બહાર લાવવાનો હતો. ખોટી માહિતી ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી થશે. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.
જે પ્રમાણે જે ઘટના બની હતી મહિલાને મોતની, પોલીસ સામે શું હકીકત આવી છે?
ગઈ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ રાધનપુર શહેરમાં મસાલે રોડ ઉપર સરસ્વતી સોસાયટીમાં રહેતા નર્મદાબેન પ્રજાપતિનાઓ એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થવાને કારણે એમનું સારવાર દરમિયાન ધારપુર ખાતે મોત થયેલ છે. જે બાબતે એમના પરિવારે પોલીસની કોઈ પણ કાર્યવાહી કર્યા સિવાય એમનો અંતિમ સંસ્કાર કરેલો. આ બાબતે એમાં રાધનપુર શહેરના જે આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશી અને કોંગ્રેસના નેતાએ પણ આ બાબતે ઇલેક્ટ્રોનિક મીડિયામાં એવું નિવેદન આપેલ કે જે મરણ જનાર બેન છે એમનું આર એન્ડ બી વિભાગની જે ગટર લાઇન છે એમાં પડી જવાથી મોત થયેલ છે, એવા ખોટા સમાચારો સોશિયલ મીડિયામાં આપી અને સરકારને બદનામ કરવાના પ્રયત્નો કરેલ. જે બાબતે આર એન્ડ બી વિભાગે પોલીસને એક અરજી આપેલી અને આ બાબતે તટસ્થ તપાસ કરવા માટે જણાવ્યો તો એસપી સાહેબની સૂચનાથી રાધનપુર પીઆઈએ આ બાબતે તટસ્થ તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાવેલ છે કે જે મરણ જનાર બેન છે એમને રિક્ષાની ટક્કર વાગે છે અને ટક્કર વાગવાને કારણે એમને માથાના ભાગે હેમરેજ થાય છે અને એમને એ રિક્ષાવાળો જ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં લઈ જાય છે. ત્યાંથી એ બેનને વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં મોકલવામાં આવે છે અને એમનું સારવાર દરમિયાન મોત થયેલ છે. આ બેન જે મરણ જનાર છે એમના દીકરાને આ આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશીએ જણાવ્યું કે તમ સોશિયલ મીડિયામાં તમે એવી માહિતી આપો કે તમારા મમ્મી ગટરમાં પડી જવાથી મોત થયેલ છે, જેથી કરીને તમને સરકાર તરફથી સહાય મળશે. એ જ એ રીતે એમણે ફરિયાદી જે મરણ જનારના પુત્ર છે એમને પણ ગેરમાર્ગે દોરેલા અને એ રીતે મરણ જનારના દીકરા ફરિયાદીએ પણ સોશિયલ મીડિયામાં એવું બાઇટ આપેલ. ખરેખર મરણ જનારનું મોત જે અમે સીસીટીવી ફૂટેજ જોઈએ છે એમાં રિક્ષાની ટક્કર વાગવાથી એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલ અને સારવાર દરમિયાન એમનું મોત થયેલ છે એ તટસ્થ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. રિક્ષા ચાલકે પણ આ મરણ જનારને જ્યારે હોસ્પિટલમાં લઈ ગયો એ વખતે એને ડૉક્ટરને પણ એવું જણાવેલું કે આ બેન ગટરમાં પડ્યા હતા અને હું એમને લઈને આવ્યો છું. એ રીતે એણે પણ ખોટી માહિતી આપી. એટલે મરણ જનારના દીકરાએ જે ગઈકાલે ફરિયાદ નોંધાવી છે રિક્ષા ચાલક વિરુદ્ધ, એમાં રિક્ષા ચાલકે પણ ખોટી માહિતી આપી છે. એ સંદર્ભની પણ કલમો નોંધી અને પોલીસે રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને રિક્ષા ચાલકની અટક કરેલ છે.
સાહેબ, જે લોકો ગેરમાર્ગે દોર્યા છે.